અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના વિવાદને લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ આક્ષેપો કર્યા છે. સરકાર પર અમિત ચાવડાએ ગંભીર આક્ષેપો કર્યા. ખ્યાતિ હોસ્પિટલ તો એક જ કિસ્સો છે. તેમણે કહ્યું કે જો રાજ્યમાં આવી તપાસ થાય તો ઘણી હોસ્પિટલો સામે આવશે. રાજ્યમાં મેડિકલ માફિયાઓ બેફામ છે. મેડિકલ માફિયાઓ બેફામ એટલા માટે છે કે સરકાર તેમને પ્રોત્સાહન આપે છે. એવું પણ કહેવાય છે કે ખ્યાતિ હોસ્પિટલમાં નેતાઓના પૈસાનું રોકાણ છે. આવી ઘણી હોસ્પિટલો છે જે ભાજપના મળતિયાઓના પૈસાથી શરૂ થઈ છે તેવા આક્ષેપો પણ અમિત ચાવડાએ કર્યા છે.
આ ખ્યાતિ હોસ્પિટલ તો એક હોસ્પિટલ એનો કિસ્સો છે, પણ ગુજરાતમાં તપાસ થાય તો જિલ્લે જિલ્લે આવી ખ્યાતિ હોસ્પિટલ જેવા મેડિકલ માફિયાઓ બેફામ છે. અને આ બેફામ એટલા માટે છે કે સરકારના આરોગ્ય મંત્રી હોય કે સરકારના અધિકારીઓ, મંત્રીઓ હોય, ક્યાંક ને ક્યાંક આ હોસ્પિટલોની સાથે એને પ્રોત્સાહન આપે છે, એના ઉદ્ઘાટનમાં કે એને એવોર્ડ આપતા જોવા મળે છે. અને એવું કહેવાય છે કે આ ખ્યાતિ હોસ્પિટલમાં પણ ભાજપના નેતાઓના પૈસાનું રોકાણ છે, ક્યાંક ને ક્યાંક હિડન ભાગીદાર છે. આવી અનેક હોસ્પિટલો ગુજરાતમાં છે કે જે ભાજપના મળતિયા લોકોના પૈસાથી શરૂ કરવામાં આવી છે.